હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું એક સરસ કર્ણાટક સ્પેશિયલ તામિલ રેસીપી mint pulao fudina rice, જે ખૂબ જ સરસ લાગે છે. એના માટે મેં અહીંયા બાસમતી રાઈસ લીધા છે, લાંબા ચાવલ જે આવે છે સ્પેશિયલ પુલાવ માટેના એ લીધા છે. અને ત્યાર પછી એને આપણે એક કુકરમાં 3 સીટી જેટલે બાફી લેવાના, એને બોઇલ કરી લેશું. અને ત્યાર પછી મેં અહીંયા ફુદીનો લીધો છે, એક અડધી ચૂડી જેટલો, જે વજનમાં 20થી 25 ગ્રામ જેટલો થાય છે. ફુદીનાને ધોઈને સરસ મજાનો આ રીતે મિક્સરના બાઉલમાં નાખેલ છે. અને ત્યાર પછી આપણે અહીંયા કોથમીર થોડી એડ કરેલી છે અને એક કરી પત્તાને ડાળખી નાખી છે. અને ત્યાર પછી બીજા મસાલામાં આપણે અહીંયા 3-4 લીલા મરચાં લીધા છે, એક તમાલપત્ર લીધું છે, એક તજપત્તા લીધા છે. અને ત્યાર પછી મેં અહીંયા અદરકનો એક ટુકડો લીધો છે અડધો, અને લસણની 6થી 7 કળી લીધી છે. એ બધું જ આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે, જે સરસ મજાની પ્યુરી બની ગઈ છે ગ્રીન કલરની. અને ત્યાર પછી આપણે અહીંયા એક પેનમાં તેલ લઈ જીરું નાખેલ છે અને ત્યાર પછી કાંદો એક નાખેલ છે કાપેલો, અને ગાજર અને ગરમ મસાલો એડ કર્યો છે. અહીંયા આપણે હળદર કે લાલ મસાલો નથી નાખવાનો. મોસ્ટલી આ પુલાવ ગ્રીન કલરનો હોય છે, એટલા માટે અહીંયા આપણે તીખાસ માટે ગરમ મસાલો નાખેલ છે અને આખા ખડા મસાલા કરેલ. અને અહીંયા વેજીટેબલના ભાગનું આપણે નમક એડ કરેલ અને હવે આપણે આ પ્યુરી એડ કરી દઈશું અને બધું જ આપણે તેલમાં સરસ મજાનું સાંતળી લઈશું 2થી 3 મિનિટ માટે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને ઝટપટ બની જતી રેસીપી છે અને એકદમ ફ્લેવરફુલ અને સરસ બધાનું મન ભાવે તેવી આ રેસીપી છે. તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. આ રીતે ગ્રેવીને આપણે સાંતળી લેવાની છે. અહીંયા તમે બીજા વેજીટેબલ પણ લઈ શકો છો, વટાણા છે, બટેકા છે, કંઈ પણ લઈ શકો છો, તમને ઘરમાં જે પણ અવેલેબલ હોય એ. અને ત્યાર પછી આપણે એમાં ટમેટાં એડ કરેલ છે. આ રીતે અહીંયા આ રીતે સરસ મજાનું બધું 2થી 3 મિનિટ સતળાઈ જાય પછી આપણે જે બાસમતી રાઈસ છે એને આપણે થોડા ઠંડા થવા દેશું અને ત્યાર પછી આપણે એમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું, નહીં તો આપણા ચાવલ છે એ થોડા પહેલાં ચીપકી જશે. આ રીતે થોડુંક ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. અને ત્યાર પછી જે પ્યુરી હતી એના ભાગનું અને થોડું નમક એડ કરી અને થોડો લીંબુનો રસ એડ કરીશું. અને આ રીતે સરસ મજાનો આપણો આ મિન્ટ રાઈસ, ફુદીનાવાળા રાઈસ રેડી છે. તમે એને જોઈ શકો છો, સરસ મજાનો ગ્રીન અને બ્રાઉનિશ કલર એમાં થાય છે. તો આપણે હવે એને પ્લેટમાં સર્વ કરી લઈએ. દોસ્તો, તૈયાર છે આપણો ફુદીના પુલાવ મિન્ટ રાઈસ. આ રીતે તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો. કર્ણાટક સ્પેશિયલ આ રેસીપી છે અને આ રીતે આ પુલાવને આપણે ગરમ ગરમ જ સર્વ કરવાનો છે અને ઠંડો પણ સારો લાગે છે, પણ ગરમ હોય તો ઓર સારો લાગે ને. ઉપર આપણે કાજુથી ડેકોરેશન કરીશું અને ત્યાર પછી આપણે એમાં ફુદીનાના પાન વડે ગાર્નિશ કરીશું. તો દોસ્તો, ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ પુલાવને આપણે દહીંની સાથે સર્વ કરી શકાય છે, ખૂબ જ ટેસ્ટી છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.